Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્લેન ક્રેશની ઘટના બાદ રાજ્યના નેતાઓ અને મંત્રીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુરુવારે સાંજે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. જ્યારે આજે એટલે કે શુક્રવારે સવારે PM મોદી Ahmedabad આવી પહોંચ્યા અને સિવિલ તેમજ ઘટના સ્થળની મુલાકાત લીધી. 12 જૂન ગુરુવારના રોજ બપોરે 1:38 વાગે 40થી 42 ડિગ્રીની ગરમી વચ્ચે Ahmedabad ના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી લંડન જવા માટે એર india ની ફ્લાઇટ નંબર 171 ટેકઓફ થઈ હતી અને ટેકઓફ થયા બાદ 1:40 વાગે મેઘાણીનગરના ઘોડા કેમ્પ ખાતે આઈજીપી કમ્પાઉન્ડ પ્લેનનો પાછળનો ભાગ ઝાડ સાથે અથડાતા પ્લેન ક્રેશ થઈ ગયું. એર india ની આ ફ્લાઇટ Ahmedabad થી લંડન જઈ રહી હતી, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત કુલ 230 જેટલા મુસાફરો હતા, જેમાં 169 ભારતીય, 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને એક ઇન્ડિયન નાગરિકનો, કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. બાકીના 12 ક્રૂ મેમ્બર હતા. ફ્લાઇટમાં સવાર ક્રૂ મેમ્બર અને પ્રવાસીઓ મળીને 241ના મોત થયા હોવાનું કહેવાઈ રહ્યું છે. જ્યાં પ્લેન ક્રેશ થયું હતું તે મેડિકલ હોસ્ટેલના 50 ઇન્ટર્ન ડોક્ટર સહિત સ્ટાફના પણ મોત થયા હોવાનું સામે આવ્યું છે. બીજે મેડિકલમાં અભ્યાસ કરતા અને પ્લેન ક્રેશ થયું તે સ્થળ પાસે આવેલી હોસ્ટેલમાં રહેતા ચાર ભાવિ ડોક્ટર એવા Rakesh Diyora second year, Aryan Rajput first year, Manav Bhadu first year, Jayprakash Chaudhary second યરના મોત થયા છે. ભાવેશ સહેતા અને આશિષ મીણા નામના બે મેડિકલ સ્ટુડન્ટ્સ હાલ ગુમ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્તોની મુલાકાત લીધા પછી વિમાન ક્રેશ ઘટના સ્થળ પર પહોંચી ઘટનાની માહિતી મેળવી હતી. એઆઈ 171 વિમાન દુર્ઘટનામાં ઘાયલ થયા લોકોને મળ્યા બાદ PM મોદી Ahmedabad સિવિલ હોસ્પિટલથી રવાના થયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત મેડિકલ સ્ટુડન્ટ્સને મળ્યા હતા, જે વોર્ડમાં હોસ્ટેલના ડોક્ટર અને નર્સ હાજર હતા. તેઓને મળીને તેમના ખબર અંતર પૂછ્યા હતા. પ્લેન ક્રેશ થયું તે સ્થળ પર ઠેર ઠેર પેસેન્જરના માલ સામાનથી લઈને પ્લેનનો કાટમાળ સહિતની ચીજવસ્તુઓ વેરવિખેર હાલતમાં અને બળેલી ગયેલી હાલતમાં જોવા મળી. એક પેસેન્જરનો મોબાઈલ મળ્યો, જે મોબાઈલ ચાલુ હાલતમાં અને સતત વાગી રહ્યો હતો. અનેક પ્રકારના ડોક્યુમેન્ટ અને સામાન પોલીસ દ્વારા મેળવવામાં આવ્યા છે, જેથી પેસેન્જરની ઓળખ થઈ શકે. Ahmedabad Mitra ન્યૂઝની Youtube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.